પ્રભોઈ વૈશાલી સોસાયટી ખાતે આવેલા ધ્રુવીલ નર્સિંગ હોમ હોસ્પિટલ ખાતે લગ્નજીવનના સોળ વર્ષ ઉપરાંત થતાં સંતાન પ્રાપ્ત થયું ન હતું ઘણી બધી જગ્યાએ મહિલાએ બાળક માટે ઇલાજ કરાવ્યો હતો ત્યારબાદ સારવાર માટે ધ્રુવીલ હોસ્પિટલ ડોક્ટર ધર્મેશ પટેલનો સંપર્ક કરી છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના બહાદુરપુર ગામના ભાનુબેન સંજયભાઈ તળવી ઉંમર વરસ નાવરે બાળકનો ગર્ભ રહી જાય તે માટે ઇલાજ શરૂ કરાતા ડૉક્ટર દ્વારા કાળજીપૂર્વક ઇલાજ શરૂ કરવામાં આવ્યો હતો ત્યારબાદ મહિલાને ગર્ભ રહેતા નવ મહિના બાદ હોસ્પિટલમાં ડિલિવરી થતાં તંદુરસ્ત બાળકીને જન્મ આપતા પરિવારમાં વર્ષો પછી સંતાન પ્રાપ્ત થતા ખુશાલી વ્યક્ત કરી હતી અને ડોક્ટર ધર્મેશ પટેલ સહિત હોસ્પિટલના સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો નામચીતાવી ભાનબેન સંજયભાઈ અમે બહાદરપુરના રહેવાસી છીએ અમને સોળ વર્ષ ત્યાં લગ્ન થઈએ પણ અમારે કોઈ બાળક ન હતું એટલે અમે ઘણી બધી દવાખાને દવા કરી હતી પણ અમને કોઈ જગ્યાએથી ફેર પડ્યો ન હતો પછી અમે ડઘવિયાઈની ધ્રુવી હોસ્પિટલમાં ત્યાં આવેલ અમે ધર્મેશની પડે છે દવા પાવવાથી અમને લાન સોળ વર્ષ પછી અમારે ત્યાં દીકરીનો જન્મ થયો પણ એ દીકરી નહીં પણ અમારે દીકરા સમાન જ છે સરનો સ્વભાવ ખૂબ સરસ છે સ્ટાફ પણ સારો છે દવાખાનાની સ્વચ્છતા પણ ખૂબ સરસ છે અહીંયા આવ્યા પછી અમારા દીકરીનો જન્મ થઈ ગયો છે અમારું પરિવાર અમારું ફેમિલી અને અમારા સૌ કુટુંબ બહુ ખુશ છીએ અમે બસ આટલું કંઈ મારી વાલને વિરામ આપું છું ભાનુબેન સંજયભાઈ તળવી બહાદરપુર સંખેડા ના રહેવાસી ઉંમર વર્ષ પાંત્રીસ ને ઘણા વર્ષોથી સંતાન સુખ પ્રાપ્ત થયું હતું અને જેના કારણે તે અમારી હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હતા અને તેમને સારવાર દરમિયાન ઘર ભરી ગયા બાદ નવ મહિનાની સંપૂર્ણ કાળજીપૂર્વકની સારવાર બાદ દીકરી એક સંતાન તરીકે એનો પ્રાપ્તની પ્રાપ્તિ થઈ અને જેના કારણે એ પરિવારમાં ખુશીનો માહોલ થઈ ગયો હતો અને પરિવાર ખુશ થઈ ગયો હતો અને આપણી હોસ્પિટલ ધૂળી નર્સિંગ હોમના સ્ટાફ અને હોસ્પિટલ ત્યાં ડૉક્ટરનો આભાર માન્યો હતો